પોરબંદર મહાનગરપાલિકા બિલ્ડિંગ સામે સફાઈ કર્મચારીઓ ધરણા ઉપર બેઠા હતા. આ કર્મચારીઓને ફરજ પર પરત લેવા ભાજપ અગ્રણીઓ રામદેવભાઈ મોઢવાડિયા અને ધર્મેશ પરમારે રજૂઆત કરી હતી, જેને પરિણામે માંગણીને સ્વીકારવામાં આવી છે અને હવે સફાઈ કામદારોને પરત લેવાયા છે. આ પ્રસંગે ધરણા ઉપર બેઠેલા આગેવાનો અને સફાઈ કામદારો માટે વિશાળ પારણા કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના મુખ્ય આગેવાનો અને વિશાળ સંખ્યામાં સફાઈ કામદારોને ભારતીય જનતા પાર્ટી આગેવાનો દ્વારા મીઠું મોઢું કરાવીને પારણા કરાવવામાં આવ્યા હતા. ત્યાર પછી વાલ્મીકી સમાજ દ્વારા સફાઈ કામદારને પરત કામ પર લેવાના કાર્ય માટે સતત પ્રયત્નશીલ રહ્યા હતા તેવા આગેવાનોને હાર પહેરાવીને અભિવાદન કર્યું હતું વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદાર દ્વારા. ત્યારે આજે સફાઈ કામદારને ફરી નોકરીનો પ્રશ્ન અને શહેરની સફાઈનો પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા મહામંત્રી અશોકભાઈ મોઢા, શહેર પ્રમુખ સાગરભાઈ મોદી, ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા, ભાજપ યુવા આગેવાન ધર્મેશભાઈ પરમાર અને પૂર્વ કાઉન્સિલર હિતેશભાઈ કારિયા, ભલાભાઈ મયારિયા સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.